પટેલ સમાજની દીકરીઓ વિશે ખોટી વાતો કરનાર કાજલ હિન્દુસ્તાનીનો વિરોધ કરી પૂતળા દહન કરવામાં આવેલ. કાજલ હિન્દુસ્તાની દ્વારા પાટીદાર સમાજની દીકરીઓ વિશે ખોટી બફાટ વાતો કરતા પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે આજરોજ Bhavnagar નિર્મળનગર ખાતે માધવરત્ન પાસે કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તેમના પૂતળા દહન કરવામાં આવેલ. ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો વિરોધ માટે એકત્રિત થયા હતા અને કાજલ હિન્દુસ્તાની જે પાટીદાર સમાજની દીકરીઓ વિશે ખોટી ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને સમગ્ર પાટીદાર સમાજની માફી માંગે. Bureau report Ashwin Gohil, G news, Bhavnagar.
Ghanshyam Gorasiya. આજે સરદાર યુવા સંગઠન દ્વારા જે કાજલ કે જે એની વાંહે હિન્દુસ્તાની લખે પણ ખરેખરમાં હિન્દુસ્તાની છે નહીં. જે હિન્દુસ્તાન હોય, હિન્દુસ્તાની હોય, કોઈ પણ સમાજ માટે, બહેનો દીકરી માટે આવો શબ્દ ન વાપરે. આજથી નવક મહિના પહેલા મોરબીની દીકરીઓ માટે સુરતના એક પ્રોગ્રામમાં સ્ટેજ ઉપરથી એ બોલ્યા કે 9 મુસલમાનના છોકરા હારે પાટીદારની દીકરીઓ કે જે એકાબીજા માટે બોયફ્રેન્ડ ફેરવે છે. પહેલે તો એની વાતમાં તે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આવી વાતો કરે છે. જો આને એવી ખબર હોય કે 7 દીકરીઓ પોતાના પપ્પા પાસેથી પૈસા લઈને મુસલમાન છોકરા લવ જેહાદ માટે કામ કરતી હોય અને બીજા સમાજના દીકરાઓ માટે પૈસા ઘરમાંથી ચોરે છે, તો એના વાલીને બોલાવીને સમજાવવાની કોશિશ કેમ ન કરી? ફક્ત ને ફક્ત મીડિયામાં હાઇલાઇટ થવા માટે સસ્તી પ્રસિદ્ધિ માટે બનાવી બેઠેલી વાતો છે અને આ વાત તદ્દન ખોટી છે. અને કોઈ પણ સમાજની દીકરીઓ માટે કે જેમ કે 12 કોલેજમાં ભણતી હતી અને ઉંમર બોલે છે 15થી 16 વર્ષ, એટલે આ વાત કોઈ મેળ આવતો નથી. ફક્ત ખોટી વાતો છે, પોતાની ટીઆરપી વધારવા માટે કરેલી વાતો છે. એટલે પાટીદાર સમાજ આ કાજલનો, ચુડેલનો સંપૂર્ણ વિરોધ કરે છે અને કાજલ જો પાટીદાર સમાજની આ માફી નહીં માગે તો ભવિષ્યમાં આનાથી પણ આક્રમક પ્રોગ્રામ આપવામાં આવશે. અને કાજલની હિન્દુસ્તાની કહેતી એના તેવડ હોય તો Bhavnagar જિલ્લામાં આવીને એક પણ સ્ટેજ પ્રોગ્રામ કરે, કેમ પ્રોગ્રામ થાય છે એને ખબર પડે.
જય સરદાર!